નમસ્કાર મિત્રો, ઘણા સમય બાદ આપણો નવો વ્લોગ તમને જોવા મળશે, કારણ કે હું થોડો હમણાં પંદર દિવસ બિઝી હતો અને દિવાળીના તહેવારો તથા થોડી ઘણી પરીક્ષાની તૈયારીઓને લીધે આપણે ઘણા બધા વ્લોગ છે એ જોઈ શક્યા નથી. પરંતુ હવેથી તમને નિયમિત થોડા થોડા સમય વ્લોગ જોવા મળશે અને મોટિવેશનલ ચર્ચાઓ પણ જોવા મળશે. આપણે આજે જઈ રહ્યા છીએ જૂનાગઢથી માંગરોળ તથા માધુપુર બીચ. જે માધુપુર બીચ છે એ બ્લુ કલરનો દરિયો છે. અહીં આપણે હવે માંગરોળ પહોંચી ગયા છીએ. માંગરોળ છે ત્યાં ભાગવત સપ્તાહનું મિત્રને ત્યાં આયોજન છે. ત્યાં પોથીના આપણે દર્શન તથા પગે લાગી અને માધુપુર બીચ તરફ આગળ જઈશું. હવે તમે જોઈ શકો છો કે સપ્તાહમાં આપણે આશીર્વાદ લીધા બાદ માધુપુર તરફ આગળ વધી રહ્યા છીએ. માધુપુર છે તે જૂનાગઢથી પંચોતેર કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં એક માતાજીનું મંદિર તથા હવેલીના સુંદર દર્શન થાય છે. માધુપુર છે તે તુલસી વિવાહ માટે ખૂબ જ જાણીતું છે. અહીં કૃષ્ણના જે તુલસી વિવાહ છે તેની ખૂબ જ ધામધૂમથી ઉજવણી થાય છે. અહીં આપણે માધુપુર પહોંચી ગયા છીએ અને હવે માધુપુરનો જે બ્લુ દરિયા કિનારો છે તેનો નજારો આપણે જોઈએ. અત્યારે બપોરનો સમયગાળો હોવાથી ખૂબ જ ઓછી પબ્લિક છે અને એ આપણા માટે સારું છે, કારણ કે આપણે શાંતિથી બ્લોગ બનાવી શકશું અને દરિયાનો આનંદ લઈ શકશું. તમે જોઈ શકો છો કે માછીમારોની બોટો ખૂબ જ ઘણી બધી દરિયામાં જોવા મળી રહી છે. બ્લુ કલરનો દરિયો છે અને આ એક હેરિટેજ પ્લેસ છે. અહીં સાંજના સમયે ખૂબ જ પબ્લિક થાય છે અને ખૂબ જ ટ્રાફિક જોવા મળે છે. અહીં પાણી બ્લુ રંગનું હોવાથી નાહવા માટેનો ખૂબ જ સુંદર બીચ કહી શકાય.
આ હેરિટેજ જે જૂના સમયનું ખૂબ જ જૂનવાણી બાંધકામવાળું મંદિર છે તે તમે જોઈ શકો છો. આની પાસે જ હવેલીના પણ આપણે દર્શન કરશું. અહીં માધુપુરની હવેલી છે એ ખૂબ જ પ્રખ્યાત છે. માધુપુર છે અહીં તુલસી વિવાહ થયેલા હોવાથી દર તુલસી વિવાહના દિવસે ખૂબ જ સુંદર આયોજન થાય છે. ત્યાંથી આપણે માંગરોળની નજીક આવેલા કામનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો કે વડની વડવાઈઓ ખૂબ જ સુંદર રીતે એક સરખી રીતે કાપેલી છે. વાતાવરણ ખૂબ જ ઠંડુ થઈ ગયું છે અને રોડ સિંગલ પટ્ટી હોવાથી ખૂબ જ સુંદર મજા આવે એવો રોડ છે. અને જંગલીય વિસ્તાર હોવાથી અહીં અંદર ફરવા જવાની ખૂબ જ મજા આવે છે અને ઘેડ વિસ્તાર તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ ઘેડ વિસ્તારમાં જંગલની અંદર આપણે કામનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. કામનાથ મહાદેવ મંદિર છે તે નદીની કાંઠે આવેલું શંકર ભગવાનનું એક ખૂબ જ સુંદર મંદિર છે. અહીં નદીની પાસે જવા માટે મંદિરની પાસે પગથિયાની સવલત આપવામાં આવેલી છે. ત્યાંથી તમે નદી પાસે જઈ ચેકડેમ તરફ આગળ વધી શકો છો અને અહીં જોઈ શકો છો કે પાણી સ્થિર છે. વરસાદ પૂરો થયો છે તેથી વહેતું પાણી નથી, પરંતુ નજીકમાં માણસો વનભોજનનો આનંદ લઈ રહ્યા છે. અને આપણે અહીં તમે જોવો છો નદીમાં કેટલી બધી માછલીઓ છે તે જોવા મળે છે. હેતાંશીને માછલીઓ જોઈને ખૂબ જ આનંદ આવે એટલે તે તેના માટે કંઈક ખાવાનું શોધી રહી છે. અમે અચાનક નીકળ્યા હોવાથી કંઈ માછલીઓ માટે લઈ આવી શકેલ નથી, એટલા માટે હવે આપણે મંદિર પાસે ગાંઠિયા મળે છે તે ગાંઠિયા લઈ અને માછલીઓને ખવડાવીએ, કારણ કે માછલી માટે ગાંઠિયા અને લોટ એ ખૂબ જ પ્રિય ખોરાક હોય છે. હેતાંશીએ જીદ કરતા માછલીઓને ખવડાવવા માટે ગાંઠિયા આપણે એને લઈ અને ખવડાવીએ. જુઓ, અહીં તમે જોઈ શકો છો માછલા ખૂબ જ ભૂખ્યા છે. ગાંઠિયાની લાણી કરતા હેતાંશી તમને જોવા મળી રહી છે. માછલાઓ ખૂબ જ તડાફડી બોલાવી અને ગાંઠિયા ખાઈ રહ્યા છે અને ગાંઠિયાનો આનંદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો.
ત્યાંથી આનંદ કર્યા પછી હવે આપણે કામનાથ મહાદેવના મંદિરે અંદર તરફ આવી ચૂક્યા છીએ અને તમે જોઈ શકો છો કે સુંદર એક મજાનું ઠંડા વાતાવરણવાળું એક ચોગાન છે. ત્યાંથી આપણે કામનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે જશું. કામનાથ મહાદેવનું મંદિર છે એ ભોંયરામાં આવેલું છે. અહીં જે સીડીઓની અંદર જવા માટેની ખૂબ જ સુંદર વ્યવસ્થા કરેલી છે અને અહીં અંદર જતાં અત્યારે ચોમાસું પતી ગયું છે, બાકી ચોમાસું શરૂ હોય ત્યારે બાજુનું જે નદી છે ત્યાંનું પાણી એ મહાદેવના મંદિરમાં અંદર આવી અને મહાદેવનો જળાભિષેક કરે છે. અત્યારે ગર્ભગૃહ છે, બપોરનો સમય હોવાથી બંધ છે. આપણે બહારથી જ મહાદેવના દર્શન કરીને આશીર્વાદ લઈએ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિમ વર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યો મુક્ષ્યમામૃતાત. મહાદેવના આશીર્વાદ લઈ બપોરનો ત્રણ વાગ્યાનો સમય છે. અહીં બાજુમાં માતાજી તથા હનુમાન દાદા અને ગણેશજીની મૂર્તિનું પણ સ્થાપન છે. માંગરોળથી છ કિલોમીટરના અંતરે આ કામનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે નદી કિનારે છે. સામાન્ય સંજોગોમાં તમે આવો ત્યારે નદીમાં નાહવાનો તથા દર્શનનો અને વનભોજનનો આનંદ તમે લઈ શકો છો. અહીં નાગદાદાના નાગદાદાનું પણ મંદિર જોવા મળે છે. આપણને ખ્યાલ છે કે કેશોદથી આગળ માલબાપાનું મંદિર આવેલું છે, તેવી જ રીતે અહીં પણ દાદાનું દર્શન આપણે કર્યા. મંદિરના દર્શનની ધન્યતા અનુભવી અમે પાછા પોતાના ઘર તરફ જવા માટે નીકળ્યા ત્યારે કેશોદ પાસે આપણે કહ્યું તેમ માલ બાપાનું મંદિર આવેલું છે, જે માણેકવાડા ખાતે છે અને આ નાગદાદાના મંદિરનું ખૂબ જ મહત્ત્વ છે. અહીં જે કોઈ પણ શ્રદ્ધાળુઓ જે પણ ઈચ્છા કરે છે તેમની ઈચ્છાઓ પૂરી થાય છે. મુંબઈ તથા આઉટ સ્ટેટમાંથી પણ લોકો પોતાનું મનોકામનાઓ લઈ અને આ દાદાના દર્શન કરવા માટે આવે છે. માણેકવાડા છે એ નાગદાદા માટેનું સુપ્રસિદ્ધ આખા ભારતમાં છે નામ તેનું મંદિરનું છે. અહીં પ્રસાદી માટે આપણે સુખડી લઈ જઈ અને તેને દાદાને ધરી અને ત્યાંના પ્રવાસીઓને ખવડાવવાની હોય છે. અહીં જે પ્રસાદ સુખડી ધરવામાં આવે તે આપણે બહાર લઈ જઈ શકતા નથી. અહીં અંદર જતા હેતાંશીને એક બિલાડીનું બચ્ચું મળી ગયું અને તે તેને રમાડી રહી છે. અહીં આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
વાં વહી જાય ત્યાં માયલી જાય.
આવો રક્તદાન કરો, આપના અમૂલ્ય રક્તનું દાન કરો. પાવન દિવસે ને સાર્થક કરીએ, સેવાનો અમૂલ્ય લાભ લઈએ.
ઘા કર આગળ આગળ.
મને
પણ જો હમણાં જો.
વાવ,
ઓહો.
વાહ.
કૌશલભાઈ, તમે વાં વૈયા જાઓ. વાંથી આવશે એક નંબર. એટલે જ કહું. ગાંઠિયા ખાઈ બહુ.
મોઢા તો ફાડે છે. એ ખોલા છે, મોઢા તો ફાડે છે. ગાંઠિયા નહીં ખાય.
આગળ આગળ રાખો, આગળ આ ભેગું થઈ જાય.
ઝીણા ઝીણા માછ લઈ ખાય છે ઓલા પર.
મોઢા કેવા ચડા ખોલે છે. આખું ખા.
આ પલાઠેવાના મૂકી બેહીને ખા.
આમ નીચેથી નહીં, આમ.
નીપુડી ભાત લઈ આવે.
આખું જા.